જંબુસર બાયપાસ ચોકડીથી મહંમદપુરા સુધીના માર્ગ પર કોઈ અજાણ્યા શખ્સ દ્વારા 100થી વધુ ગાયો તેમજ વાછરડાને ખુલ્લામાં છોડી દેતા સ્થાનિકો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સોમવાર સુધીમાં જો પાલિકા દ્વારા પશુઓને પકડવા સામે પશુ માલિકો સામે કાર્યવાહી નહીં કરાય તો પાલિકા ખાતે હલ્લાબોલ કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે. ભરૂચ શહેર જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં રોડ પર અડીંગો જમાવી બેસતા પશુઓનો વિકટ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ત્યારે અગાઉ એક વિદ્યાર્થી પરીક્ષા આપી ઘરે જઈ રહ્યો હતો ત્યારે રખડતા પશુએ ભેટી મારતા ગંભીર ઇજાઓના કારણે તેનું મોત નીપજ્યું હતું. શક્તિનાથ સર્કલ, સેવાશ્રમ રોડ પર પણ આવી ઘટનાઓ બની છે. ત્યારે શહેરના મુખ્ય માર્ગો પર રખડતા પશુઓના માલિકો સામે પાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકોમાં હાલ તો ઉઠવા પામી છે. ત્યારે શહેરના મોહમ્મદપુરાથી ન્યૂ શાક માર્કેટ, વેલફેર હોસ્પિટલ અને જંબુસર બાયપાસ ચોકડી સુધીના વિસ્તારમાં અજાણ્યા લોકોએ 100થી વધુ ગાય તેમજ વાછરડાઓ છૂટા મૂકી જતા સ્થાનિકોમાં મુશ્કેલીઓનો વધારો થયો છે. 100થી વધુ ગાયો તેમજ વાછરડા રોડ પર રખડતા મૂકી દેવાતા ટ્રાફિકની સમસ્યા સાથે ગંદકીની સમસ્યા વધી છે. રખડતા પશુઓને કારણે અકસ્માતોનો ભય લોકોને સતાવી રહ્યો છે. ઉપરાંત પશુઓ દ્વારા રાહદારી કે દ્વિચક્રીય વાહન ચાલકોને ભેટી મારી દેતા લોકોને જાનહાનિ થવાનો પણ ભય સતાવી રહ્યો છે. જો કે પાલિકા દ્વારા આગામી સોમવાર સુધીમાં જો પશુઓને પકડવા સાથે પશુ માલિકો સામે કાર્યવાહી નહીં થાય તો ભરૂચ નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી છે. આ વિશે સામાજિક આગેવાન અબ્દુલ કામઠીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી જણાવ્યું હતું કે આ રખડતા પશુઓનો ત્રાસ વધી ગયો છે. કોઈ શખ્સ 100થી વધુ પશુઓ અમારા વિસ્તારમાં છોડી દેતા રખડતા પશુઓને કારણે અકસ્માત સહિત પશુઓ દ્વારા લોકો પર હુમલો કરવામાં આવે તેવી ભીતિ છે. પાલિકા મુખ્ય અધિકારી તેમજ પ્રમુખના ધ્યાને અમે વાત લાવ્યા છે. જો કડક કાર્યવાહી નહીં થાય તો પાલિકા ખાતે સ્થાનિક આગેવાનો હલ્લાબોલ કરશે.